લગ્ન પ્રસંગમાં લોકો કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હોય છે અને જૂની અને પ્રાચીન સંસ્કૃતિ આજની આધુનિક યુગમાં વિસરાતી જાય છે. ત્યારે જલાલપોર તાલુકામાં રહેતા ખેડૂત પરિવારે પોતાના દીકરાની જાન પારંપરિક બળદગાડામાં કાઢી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લગ્ન એ બે પરિવારના મિલનનો પ્રસંગ છે અને દરેક વ્યક્તિ પોતાના લગ્નને યાદગાર બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. પરંતુ નવસારીના મટિયા પાટીદાર વાડીમાં એક એવા લગ્નની જાન નીકળી હતી, જેને જોવા માટે જાનૈયાઓ પણ થનગની રહ્યા હતા. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના સરાઈ ગામમાં રહેતા પ્રિયાંક પટેલની જાન પ્રાચીન બળદગાડામાં નીકળી હતી. પ્રિયાંકના પિતા વ્યવસાયે ખેડૂત છે અને વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા છે. ત્યારે પોતાની પ્રાચીન પરંપરા અને જાળવી રાખવા માટે તેમના પિતાએ એક અનોખો પ્રયોગ કર્યો અને દીકરાના લગ્નમાં મોંઘીદાટ લક્ઝરી કારની જગ્યાએ બે બળદ લાવી અને ગાડી શણગારી હતી, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હતું. પ્રિયાંક પટેલનું એવું માનવું છે કે બળદનું લગ્નમાં અનોખું મહત્વ છે. જ્યારે આજના જમાનામાં યુવક યુવતીઓ આધુનિકતાના છંદે ચડી પ્રાચીન સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે મૂળ વિદેશમાં વસેલા યુવાનો આજે ભારતીય સંસ્કૃતિ જાળવવાના પ્રયાસો કરી રહ્યા છે, જેનું આ એક ઉત્તમ ઉદાહરણ પરિવારે પૂરું પાડ્યું છે.
જી, શું નામ તમારું?
મારું નામ છે પ્રિયંક અજીતભાઈ પટેલ.
આની ગમે જ જોવાનું તું બોલી કે આની ગમે.
જી, શું નામ તમારું?
પ્રિયંક અજીતભાઈ પટેલ નામ છે.
જી, આજે યુનિક કન્સેપ્ટમાં લગ્ન થઈ રહ્યા છે, શું?
હા, એનું કારણ એ છે કે મેં ખેડૂતનો છોકરો છું અને અમારા ધર્મમાં બળદની એક નિશાની છે લગ્ન માટે અને એમના આશીર્વાદ મળે છે એ માટે બળદગાડું કર્યું છે. કોઈ બી લક્ઝરી સેવાની અમે કોઈ સુવિધા લીધી નથી અને અમારા ધર્મ પ્રમાણે બળદગાડું કર્યું છે.
કેવો આનંદ છે?
ઘણો આનંદ છે અને સૌ જોઈને ખુશી થઈ ગયા છે.
લોકોને શું પ્રેરણા આપશો આવા?
લોકોને કહેવા માગું છું કે આપના ધર્મ પ્રમાણે ચાલવાથી આ બળદગાડું કરવું એ જરૂરી, આશીર્વાદ મળે એટલા માટે.
ઓકે.